એક ભજન સવા શેરનો પ્રસાદ નહીં થઈ શકતો, પણ જે મધ્યમ વર્ગમાં જે ગરીબી હશે ત્યાં જ્યોતનો પાટનો મંડાણ હોય, ત્યાં કથા કીર્તન હોય, ત્યાં યજ્ઞ હોય. કેમ કે સુદામાના ચપટી પવામાં, ખાલી સુદામાના ચપટી પવા ખાધા, ચપટી પવાની અંદર ભગવાન કંચનનો મેલ બનાવી આપ્યો. તો આજે ભોજન, ભજન અને સત્સંગ જો ત્રિવેણી સંગમ મલાયો હોય તો આ પરિવારને ભગવાન ભર્યા ભંડાર રાખશે, વાડી લીલી રાખશે. કેમ કે જીવનમાં દાનના પ્રકારો પણ ત્રણ બતાવેલા. સાત્વિક દાન, રજોગુણી પણ એક દ્વાન અને તમોગુણી પણ દ્વાન. કઈ જગ્યા પર પાત્ર, કુપાત્ર અને દાન કઈ જગ્યા પર વાપરવાથી ઉગે. ગુરુ અને બ્રાહ્મણ અને ગાયનું દાન કરેલું કદાપી વ્યર્થ જાય, કેમ કે ખોટા માર્ગે એક રૂપિયો ના જાય, હડાવાળા ત્યાં ના જાય, જુગારે ના જાય, પરનારીના સંગે ના જાય. ગુરુ, બ્રાહ્મણ અને ગાયનું આપેલું દાન સો ટકા ઉગે ઉગે ને ઉગે. અને જેને જમના હાથે વાપરવાની શક્તિ આપી, જેને જમના હાથે વાપરતા ફાયું છે ને પુણ્યમાં, એને જ પરમાત્મા આપ્યું છે. અને જેને વાપરતા નહીં ફાવતો ને એને પરમાત્મા આપતો પણ નથી. અને ઘણી જગ્યા પર આપણે જોઈએ જ બાપ, ચાલીસ ચાલીસ વર્ષ થઈ ગયા, સાઠ સાઠ વર્ષ નીકળી ગયા, મરી જાય ને તેરમાના ભજન થાય, બાકી ભજન થતા. કેમ કે આપણે તો પુણ્યશાળી કહેવાય. અને હજી પણ આવી ને આવી જો ભગવાનને પ્રાર્થના કરતા રહેવાનું, હજી પણ આવું ધાર્મિક કાર્ય કરવાની શક્તિ પણ આવજો, મનોવૃત્તિ પણ પરમાત્મામાં જોડાયેલી એવી બુદ્ધિ પણ આવજો. કેમ કે નર નારીની એકમતી થઈને ત્યારે આજે જ્યોતના મંડાણ થાય. બાકી ગોવિંદભાઈ એકલા જ કેમ કદાચ પાઠ કરીએ પાઠ કરીએ, પણ જો ઘરવાળો ના પાડી દે ને, આવડે નહીં રાખવાનો તો મેર આવે. નર નારીની એકમતી થાય અમરાપુરમાં સતી. એટલે પરમાત્મા ખૂબ ધન પણ આપ્યું છે અને કદાચ પરમાર્થે વાપરવાની શક્તિ પણ આપી છે. અને જો ધન મળ્યું પણ મોજ ન માને કહું કર્મ કહાની, હે ને? ધન મળ્યું પણ મોજ ન માને કહું કર્મ કહાની. ધન મળ્યું હોય, ધન કમાવું એ સેલ છે, પણ ધનને કમાયા પછી પૈસો કમાવો સેલ છે, પણ પૈસાને કમાયા પછી એને વિવેક કરવાનો એ જ કાઠો છે. બાકી માણસ ઘણા લોકોને એક એક દિવસના બે બે હજાર રૂપિયા આવક છે, દિવસના બે હજાર રૂપિયા આવક છે, પણ સાહેબ ત્યાં પતરા હોય નહીં બદલાતા, નદીઓ નહીં નીકળતો. કેમ કે પૈસા કમાવા સહેલા છે, પણ પૈસાનો વિવેક કરવો કાઠો છે. જ્ઞાન લેવું સહેલું છે, પણ જ્ઞાન પચાવવું કાઠું છે. જ્ઞાન સાંભળવું સહેલું છે, પણ જ્ઞાન સમજવું કાઠું છે. અને જ્ઞાન સમજાઈ જવું પણ સહેલું, પણ સમજાયા પછી એ જ્ઞાન જે સમજાય એ માર્ગે સદાય ચાલો ને અતિ કાઠું છે. કેમ કે રજ રજમાં ભગવાન આ કહી દેવું સહેલું, પણ રજ રજમાં ભગવાન માનીને ચાલવું ને એ અતિ કાઠું છે. ઉપદેશ લઈ લેવો, ગુરુ વચન મેળવી લેવું, ગુરુ કરી લેવો, એ તો સહેલ છે બાપ, પણ સદાય માટે ગુરુના વચને ચાલવું ને જ કાઠું છે. કેમ કે ભવિષ્ય તરવાનો તરાપો હોય તો ગુરુ વચન સિવાય કશું છે? કેમ કે આગળના સંતો, આગળના શાસ્ત્રો પણ શાક પૂરી રહ્યા છે. આગળના ભગવાન જે થઈ ગયા છે, અખિલ બ્રહ્માના માલિક રામદેવજી થઈ ગયા, રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, કોઈ બી ભગવાન ગુરુ વગર કોઈ તર્યા. રામ ભગવાન થઈ ગયા, વિશ્વામિત્ર જેવાને ગુરુ કરવા પડ્યા, કૃષ્ણ ભગવાન થઈ ગયા, સંદીપની મુનિ ઋષિ જેવાને ગુરુ કરવા પડ્યા, રામદેવજી ભગવાન થઈ ગયા, બાળીનાથ જેવાને ગુરુ કરવા પડ્યા, ભાથીજી પણ ભગવાન તુલ્ય બની ગયા, દેવ થઈ ગયા. પણ એમને નાગને ગુરુ કરવા, આજે એક નાગનો શિષ્ય જો નવખંડની અંદર ધજા ફરકાવી દેતો હોય, આજે દિવાળીમાં ડંકા વાગે, કોઈ ગામ બાકી નહીં, ગામની અંદર ચાર ચાર જગ્યા પર ચાલતી હોય જઈને. નાગના શિષ્ય જો નવખંડમાં ધજા ફરકાવતા હોય અને આપણે આપણા ઘરમાં જો ધજા ના ફરકે તો સમજી લેવાનું આપણા હજી કઈ ખામી છે જેને. હા, આપણે કોઈને એવા ગુરુ ના હોય નાગ જેવા. બાકી ભાથીજી ગુરુ નતા, હા પગય નતા ને હાથય નતા. કેમ કે પણ એક ગુરુ વચન, એક નીતિ નિયમ, એક પોતાનો ક્ષત્રિય ધર્મ નહીં ચૂક્યો. બાકી અત્યારના કોઈ એવો માણસ જોવા ના મળે પોતાનું લગ્ન થતું હોય, મંગળ ફેરા ફરાતા હોય અને મંગળ ફેરા બાકી રાખીને ગાયની વારે ચડી જાય. અરે મંગળ ફેરા ફરતો હોય ને કદાચ પોતાનો બાપ મરે એમ કે તો બે ફેરા પૂરા કરી લે છે કે નહીં? પેલા તો ગાયો માટે બલિદાન, પોતાના મોતની પરવા નહીં રાખી, જે માથું આપી દીધું. આપણે તો કદાચ મા મરી બાપ મર્યો એમ કે તો કોઈ મંગળ ફેરા પૂરા કર્યા વગર ઉભો રહે. હા, બનનારી બની ગઈ, હવે પતાઈ લો, આવું થઈ જાય. ઘણા ખરા એવા દાખલા છે, કદાચ બા મરી હોય ને ઘરમાં અંદર નાખી લોક માર દે લગ પૈનાય આપે, આવા દાખલા છે. પણ ધન કહેવાય એવા મહાપુરુષને કે ધર્મ માટે મરી પડવા, કેમ કે ધર્મ અને નીતિ નિયમ અને આપણે ગુરુ વચન, આ વસ્તુ જો શિરે લઈને ચાલીશું તો જીવનમાં કોઈ દિવસ આપણને ચોટ વાગે એવી નહીં, કદાપી પગલા પાછા પડે એવા નથી. પણ બોલાય છે કઈ, કરાય છે કઈક, વિચારાય છે કઈક, આવા જો વિચાર શ્રેણી ચાલે તો કદાપી ભક્તિ ફેર પડે નહીં. જો ઉગાડવી હોય તો સાહેબ, એક નીતિ, એ જ વચન, એ જ ગુરુ શરણ. કેમ કે ભવસાગર તરવા માટે ગુરુ વચન સિવાય કોઈ જ રસ્તો નહીં. અને અને એટલે સંતો એવું પણ કહી દીધું, રામ રસ એસા હે મેરા ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય. રામ રસ આગળ વાણીમાં કહેતા હતા, રામ રસ એસા હે મેરા ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય. મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા પીવે ના કોઈ, જો કોઈ કડવા પી લે સબથી મીઠા હોય. તેમ સાધુ સંતના, મા બાપના, ગુરુના, વડીલના શબ્દો દરેકને કડવા લાગે. જે શબ્દ આપણને કડવા લાગે છે એ શબ્દ આપણને તારનારા છે. આ વસ્તુ મનમાં નિશ્ચિત ભાવ રાખી લેવાનો. આપણને જે શબ્દ ગુરુના વડીલના શબ્દ વાગે ને એ જ શબ્દનો પલટો મારવાની જરૂર છે. બાકી આપણે કદાચ કોઈ આપણે વ્યસન લેતા હોય, કદાચ કોઈ દારૂડિયા એવું કહી દે ને તો કોઈ દિવસ રીસાવું નહીં. કોઈ આપણને દારૂડિયા એવું કહી દે, એવો એવો મગજમાં એવો ભાવ ઘુસાઈ લેવાનો, અરે મને દારૂડિયો શું કે, તારી કરતા હારો ભગત બનીને બતાવો. આમ કરીને જો રસ્તો બદલી કાઢીએ તો સાહેબ જેસલ ચોરમાંથી પીર થઈ ગયો એમ પીર થઈ જવાય એવું છે. કેમ કે આપણે જ્યારે દિશા બદલી દેશું ત્યારે આપણી દશા બદલાય બદલાઈને બદલાય, પણ દશા બદલવા માટે દિશા સૌથી પહેલી બદલવી પડે. હડે જતા પગ દેવ મંદિરે વરી જાય, ખાટકી વાડે જતા પગ ગુરુ શરણમાં વરી જાય, હું જીવનનો ઉદ્ધાર ના થાય બાપ. આપણે તો ઘણા ખરા જોઈએ છે, દાદાએ ખાખેડાના શેગા ઘડી ઠોક્યા એ ઠોક્યા, બેટા અને પૂંજો બાકી નડશે, હજુ શેગા નીકળ્યા. અરે સાહેબ, એ આપણા ઘડેલા શેગા, આપણા બેહાડેલા શેગા, આપણે જેતા ચુંદડીઓ ચડે ને આપણે જેતા ઘોડા ડાબા મેલાય, આપણે જાય પગે લાગીએ. કેમ કે અત્યાર સુધી કોઈ એવા દાખલા નહીં બાપ કે ખીલોડો ઠોકીને કદાચ પાડો આવીને ભેટી મારીને ભોગી નાખ્યો અને પાડો ગોંડો થયો એવું સાંભળ્યું અત્યાર સુધી છે કોઈ દાખલો? હું કેવું રામભાઈ, પાડો ઘણી જગ્યા પર ખીલા રોપેલા હોય, પાડો આવીને કદાચ ભેટી મારીને ભોગી નાખે, પાડો ગોંડો થયો એવું સાંભળ્યું અત્યાર સુધી? બળદ ગોંડો થઈ ગયો, કૂતરું ગોંડો થયું, દાખલા જ નહીં. નહીં કે એ રોપેલા શેગા પર કૂતરું કદાચ ઘણી જગ્યા પર જોઈ સાહેબ પેશાબની ધાર માર દે ને તો એ હાડે બોલાતો નથી. જો એ એનું ના સાચવી શકે, આપણું તો શું સાચવે? આપણા બેહાડેલા માતા, આપણા બેહાડેલા ખત્રીજ, આપણા પહેરાયેલા કપડા, પાછા આપણે જ એમનાથી બીવાનું. કેમ કે અજ્ઞાનતાનો અભાવ જ્યાં સુધી નીકળે નહીં, જ્યાં સુધી ભમ નીકળે નહીં. અને એટલે જ સંતો કીધું, અને આ જ વાતનો અનુભવ કરવા મીરાબાઈ અઢાર ગુરુ કરેલા.
આ ભ્રમ કાઢવા માટે જે શેગાન પૂંજવા માટે જે ઘોડાનો ડાભો પૂજ્યો ને એના જ માટે મીરાબાઈ એ ભ્રમ કાઢવા માટે અઢાર ગુરુ કર્યા, પણ સત્તર કર્યા ત્યાં સુધી મેર નહીં આવ્યો. અઢારમો રોહિદાસ ચમાર મળી ગયો તો મેર પડ્યો પડ્યો ને. હા, કેમ કે રોહિદાસ ચમાર મળ્યો ને મેર પડી ગયો. અને ત્યારે મીરાબાઈએ ભવાનીમાં કહી દીધું, આત્મા ઓળખ્યા વિના લક્ષ ચોરાસી મટે નહીં, બ્રહ્મના ભાગ્યા વિના ભવનો ફેરો ટળે નહીં. પણ આત્મા ઓળખ, આત્માની ઓળખ આપમેળે થાય એવી નથી. કેમ કે ભર્યા ભંડાર રસોડું કદાચ બે લાખ રૂપિયાનું લાઈન ખરીદીને મૂકી દે, પણ એની જાતે કોઈ દાડે રસોઈ પાકે? કદાપી નહીં પાકે. એના માટે શું જોઈએ? તમે નો ખોલીને તૈયાર હોય, કઢૈયા તૈયાર હોય, રસોઈયા તૈયાર હોય, સામગ્રી તૈયાર હોય. બે લાખની રસોઈની સામગ્રી પણ કોઈ દિવસ રસોઈ પાકે? રસોઈયા ચાર લાવો તોય ના પાકે. એક રૂપિયાની માચીસ જોઈએ જોઈએ ને. હા, એક જ રૂપિયાની માચીસ જો જલી જાય તો સો ટકા અગ્નિ પ્રગટ થાય ને અગ્નિ પ્રગટ થાય તો રસોઈ પાકે પાકે ને પાકે પાકે. જ્યાં સુધી અગ્નિ પ્રગટ નહીં ત્યાં સુધી અનાજ અનાજ કહેવાય અને ભોજન કહેવાય નહીં. એવી જ અગ્નિ, એ જ પ્રકાશ સાધુ સંતના જોડે પડી. સદગુરુ આયા, કુચીઓ લાયા, ખોલ્યો અંતરનો કંભાળો. જો અંતરનો કંભાળો જે પડદો જો નીકળી જાય તો સો ટકા રજ રજમાં દર્શન થાય થાય ને થાય. બાકી ગીતામાં કૃષ્ણ પરમાત્માએ કહી દીધું, અર્જુન આત્મા ખાતો નહીં, જન્મતો નહીં, મરતો નહીં, કપાતો નહીં, બીજાતો નહીં, સુકાતો નહીં. આ આત્માને શસ્ત્ર છેદી શકતા નહીં, આત્માને અગ્નિ બાળી શકતો નહીં, આત્માને પાણી ભીજાવી શકતો નહીં, અને આત્મા પવન આત્માને સૂકવી નહીં શકતો. આપણને તો ખાલી ગોંડી બાવનનો એક કાંટો વાગે તો તઈ બેસી જવું પડે. તો ખરેખર વાગે કોને? શસ્ત્ર એટલે હથિયાર, હથિયારથી કપાતો નહીં એવું કીધું. અને એક બાજુ ગોંડી બાવરીને એક કોટો વાગે ત્યાં આપણે બેસી જવું પડે. તો ખરેખર વાગે કોને? એ આપણે જ્યાં સુધી એનો અનુભવ ના થાય ત્યાં સુધી મેર આવે. અરે સાહેબ, જીવનમાં આપણે સાઠ સાઠ વર્ષથી જમતા આવ્યા છે, હજી આપણે અંદર જમનારો છે કોણ? ગીતામાં ના પાડી, અર્જુન આત્મા ખાતો નહીં અને શરીર ખાતો. અને જો શરીર ખાતું હોય સાહેબ, મરેલું મળદું પણ શરીર છે, કદાપી ખાય? શમશાને જઈને જાતે મોડે મૂકવાનું, જાતે જ પાડી દેવાનું. આ ખાતો નથી તો ખરેખર ખાતું હશે હું? અને જો આત્મા ખાતો હોય સાહેબ, આપણો ધર્મગ્રંથ ખોટો હોય જ નહીં, અત્યાર સુધી ચાલે નહીં. એટલે હજી આપણે એટલું પણ નક્કી કરવું પડે, જો આજે ચાલીસ ચાલીસ વર્ષે, સાઠ સાઠ વર્ષે જો ખાવા વાળા ના હોદીએ ને તો સાહેબ ભગવાનને હોદવો કાઠો છે. અને એ સંતો દરેક સંપ્રદાય, દરેક સાધુ સંતો અને ઘણા ઊંડા જાય, સંપ્રદાય જેવું કઈ છે નહીં. આ બધી એક જ વેલાની તુમડી એવું નક્કી રાખવાનું.
કેમ કે ઢીકવા ગામે આવવું હોય તો કદાચ નવા કુવાથી દવાઈ એવું કઈ ને, વડા તલાવ બાજુથી અવાય, ચાપરા બાજુથી અવાય, ઓંજોમામથી અવાય, જેને જે રસ્તો સીધો પડ્યો તો વળી ગયા, પણ છેલ્લે અવાય ઢીકવા, ઢીકવા ને ઢીકવા. કેમ કે અનેકમાં જુદું જુદું દેખાય ને એ એ જ્ઞાન જ છે, પણ જુદું જુદું દેખાય તો સમજી લેવાનું સાહેબ, એ સાત્વિક જ્ઞાન નહીં. અને અનેકમાં એક દેખાય, પણ ક્યારે જ્ઞાનની દ્રષ્ટિએ જોવો તો અનેકમાં એક દેખાય, બાકી જે ચોમડાની આંખે જોઈએ ને ત્યાં સુધી આ તારો ગુરુ, આ મારો ગુરુ, આ પેલું સંપ્રદાય, આ કબીર, આ સ્વામિનારાયણ, આવું થઈ જાય. પણ જ્યાં સુધી આ જુદું દેખાય ને તો નક્કી રાખવાનું જ્ઞાન ચક્ષુ હજી ખુલી, અને જો જ્ઞાન ચક્ષુ ખુલી જાય તો સર્વ એક થાય, થાય ને થાય, પણ આપ મેળા થાય એવું નથી. હવે ભગવાનને જમાડવા માટે ભજન બોલીશું અને પછી આગળ બાપુને પણ સાંભળીશું, મિત્ર મંડળને આપી દેશું જમવાનું. એક ભજન બોલીને જમાડ દો.